Ahmedabad માં બનાવટી દસ્તાવેજના આધારે નકલી પાસપોર્ટ બનાવી વિદેશ જવાનો પ્રયાસ કરનાર શખ્સની એરપોર્ટ પરથી ધરપકડ કરાઈ. પોરબંદરના દિલીપ મોઢવાડિયા નામના શખ્સ Ahmedabad એરપોર્ટથી યુકે જવાનો હતો. આ દરમિયાન ઇમિગ્રેશન વિભાગને શંકા જતા તપાસ કરતા બોગસ પાસપોર્ટ હોવાનો ખુલાસો થયો. આ સાથે જ એ પણ સામે આવ્યું કે આરોપીએ પાસપોર્ટ અને વિઝા માટે એજન્ટ સાથે બાવીસ લાખ રૂપિયામાં સોદો કર્યો હતો. હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરી અને બોગસ પાસપોર્ટ બનાવનાર એજન્ટની શોધખોળ પણ શરૂ કરી છે.
દિલીપ રાજુ મોઢવાડિયા મૂળ પોરબંદરનો રહેવાસી છે કે જેણે એનું જન્મનું પ્રમાણપત્ર દેવભૂમિ દ્વારકા ખીજડ ગામનું આપેલું હતું સૌપ્રથમ, અને ત્યાર પછી એણે વલસાડનું એક ડુપ્લિકેટ જન્મ પ્રમાણપત્રના આધારે પાસપોર્ટ મેળવેલ, જેનું જેમાં એને નામ રામ રાજુ બેગોન તરીકે દર્શાવેલ છે. પરંતુ ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને જ્યારે Ahmedabad એરપોર્ટ ઉપર જતા હતા યુકે, ત્યારે એને શંકા જતા એના વધારાના ડોક્યુમેન્ટ ચેક કરતા વ્યક્તિ ખોટા નામ ધારણ કરી પાસપોર્ટ બનાવેલ છે એવું જણાયેલ, ત્યારે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગુના દાખલ કરીને એસઓજીને તપાસ સોંપેલ છે. એજન્ટમાં એને રાજુ બેગોન નામનું જે વ્યક્તિ છે, જે યુકેમાં છે, એનું નામ આપેલ છે. એના સંપર્કમાં આવી અને એને યુકે જવા માટે આ જે ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવેલ છે. ડુપ્લિકેટ પાસપોર્ટ છે એ મુંબઈ પાસપોર્ટ ઓફિસથી ઇસ્યુ થયેલોનો આરોપી જણાવે છે, પરંતુ તો હકીકતમાં તો વધુ તપાસ કર્યા પછી જ ખબર પડશે કે મુંબઈ પાસપોર્ટ ઓફિસે ઇસ્યુ કરેલ છે અથવા તો કોઈ બી અન્ય જગ્યાએ બનાવેલ છે.